આમ જો તો ખરી અમારે બોસ જોઈ લે શું કરાયેલા ફૂલડા તોડે. જો અમારે આ બેને અહીંયા ફૂલડા તોડે, જો જોયું આમ છે ભાઈ. ભાઈ મહેમાનના વ્લોગમાં અમે વ્લોગ કરવા મળ્યા છીએ આજ. જો અહીંયા મહેમાન બેઠા ને અહીંયા ગાંજ બટન ચાલુ કરી, આમ થોડું હોય મહેમાન બેઠા હોય ને બટન ટાંકવા મીડી. હે હા એ વાત હાચી ભાઈ. અને ખાસ તો ભાઈ છે ને આ વ્લોગ બનાવવું બહુ મુશ્કેલ પડે, અઘરું પડે, એટલે નવા નવા વ્લોગિંગ સ્ટાર શરૂ કર્યું હોય એટલે થોડુંક મહેનતવાળું કામકાજ છે. પણ તમારા બધાનો ખાસ સપોર્ટ પહેલાં જોઈએ, કેમ કે સપોર્ટ વગેરે સપોર્ટ હોય ને તો મજા આવે વીડિયો બનાવવાની. તો ભાઈ ઘણો ટાઈમથી આમ તો કોન્ટેક્ટ કરતા, પણ આજમાં મેળ આવી ગયો અને ભાઈને મેં કીધું આવો વાંધો નહીં, જેટલી થાય એટલી હું તમને મદદ કરીશ અને વીડિયો બનાવીશું, કે વાંધો નહીં. તો આજે આવ્યા વરસાદના આ બાજુ, મારે અમારી બાજુ વરસાદ નથી એટલો બધો. ભાઈ આવ્યા એ તમે જોયું જ હશે કેટલો વરસાદ હતો, પણ અમારી બાજુ જો બધું કોરું છે, કોરું ધાકોડ ભાઈ. તો બીજું તો ખાસ બહુ ઝાઝું તો નહીં કહું, પણ બસ ભાઈને સપોર્ટ કરજો. અને
હા તો હર હર મહાદેવ, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જ છે. તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને અત્યારે ગુડ મોર્નિંગ બધાને. ને અત્યારે અમારે બે ભારુને અત્યારે જવાનું છે. ક્યાં આપણે જવાનું છે?
વેજોદરી.
વેજો.
હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં જશો? તો અત્યારે હું ને મારા ભાઈને લાવવાનું છે વેજોદરી, કૌશિકભાઈના ઘરે.
હા, કૌશિકભાઈના ઘરે આપણે જવાનું છે. તો મિત્રો, આપણે સવારના અત્યારે કેટલા વાગી ગયા છે? સાડા બાર અત્યારે થઈ ગયા છે. ને અમે પહેલાં સવારે બીજી વાડી આપણે ખાતરનું નાખવા જવાનું હતું જાહેરમાં, તો જાહેરમાં ખાતરનું નાખીને આવ્યા. ને અત્યારે હું ને બેન અમે બે વાર અત્યારે ફ્રેશ અત્યારે થઈ ગયા છીએ નાઇન જોઈન ચાર. ને આપણે કૌશિકભાઈ અત્યારે બહાર અત્યારે ગયેલા છે, એટલે થોડીક એનો વાર લાગશે. અમને ફોન આપણે એને કર્યો હતો, પણ આપણે કેટલા ત્રણ ચાર વાગે અમને જવાનું છે. તો આજે મળ્યું આપણે કૌશિકભાઈના ઘરે. તો મિત્રો, અત્યારે આપણે મવા પહોંચી ગયા છે ને મવા પહોંચ્યા ને તો આપણે ગાડીનો આપણે વારો આવે હતો તો ધોવાની. તો અત્યારે જો આપણે ધોવા આપણે આપી દીધી સાંજ મિત્રો. તો આ રીતના કંઈક દુકાન છે ને આપણે અહીં ધોવા આપણે અત્યારે ગાડી આપી છે. તો મિત્રો, અત્યારે આપણે બાઈક અત્યારે છે ને આ રીતની અત્યારે જો ધોવાઈ ગયું છે ફાઇનલી. કંઈક જો અત્યારે આપણે આ રીતની અત્યારે આપણે દેખાય છે કંપા બની ગઈ ને મિત્રો, મસ્ત. જો હાલો આપણે ફટાફટ નીકળીને મોડું આસપાસ થઈ ગયેલું છે. જો આ રીતની અત્યારે કંઈક બાઈક થઈ ગયું. તો મિત્રો, અત્યારે આપણે બાઈક અત્યારે ધોવાઈ ગઈ છે ને આપણે મોવાની અંદર પહોંચી જશે. તો કૌશિકભાઈના નાના નાના છોકરા છે, થોડોક આપણે ભાગને લેતા જઈએ કાબેન, થોડોક લેતા જાય. તો તો મિત્રો, અત્યારે અમે આ કાંઠે છીએ ને આ કાંઠે અત્યારે ઓલી લારી છે તે જે દેખાય ને તો અમે આપણે થોડોક બબલા ને બટન ને બિસ્કીટ ને વાળું તો લેતા હેલ તું બેન તો લઈ લેજે. મિત્રો, અત્યારે ઓલા પણ અહીંયા હતું ને એ લારી ખાલી બટન ને એવું છે, તો આપણે જો આ લારી અત્યારે મળી રહે તો ફટાફટ લઈ લઈએ. તો લઈ લે બેન, શું આપણે લેવાનું છે?
શાટપુરી લઈ લે ને ઓલા આપણે શું કહેવાય ભાઈ એવું થોડું થોડું બધું લઈ લે ને, નાનું નાનું બે ત્રણ અલગ અલગ બધી વસ્તુ લઈ લે છે. તો મિત્રો કંઈક જો અત્યારે આ રીતની અત્યારે લારી છે ને અત્યારે આમ આટલું પબ્લિક છે. જો મિત્રો તમે મવામાં આ જો આ બધી છે ને એમ બકાલું છે એટલે બધું એમ આવે. ને આપણી ગાડી મિત્રો આપણે ઠેઠ ઓલા પણ આપણે મેકી દઈએ છે. ફાઇનલી અત્યારે મિત્રો આપણે ભાગ અત્યારે લઈ લીધું છે ને, આમ બે ફર અત્યારે હાલતા થઈએ, હાલતા છે આ કેમ કે આપણે ઓલા પણ ગાડી છે, ગાડી પેલા પાછું પગવું છે. તો મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે વડલી પોગી જશે ને જો કંઈક અત્યારે આ રીતનો અત્યારે નજારો છે. આપણી ગાડી અત્યારે આમ બની ગઈ છે ને બેન કે મારે આઈસ્ક્રીમ ખાવું તો અત્યારે તો અહીંયા વડલી આપણે આઈસ્ક્રીમ ખાવા આવી ગયા તો ખાવું છે ને બેન અત્યારે આઈસ્ક્રીમ?
બહુ ગરમી કેટલો તડકો છે તો આઈસ્ક્રીમ તો ખાવું જ પડે ને.
તો મિત્રો તડકો પણ બહુ છે, તો આપણે અત્યારે આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ. તો મિત્રો ભાગ્યા છીએ સુષમા બસમાં ચડાવીને, હાલો બેહો તો બેન ગાડીમાં ભાગ્યો ઘરે. એટલે ઘરે હું હવે ભાગ્યું સીધા વેજોદરી. તો મિત્રો આપણે ભાદરોડ હતા ને તે એટલા બધા કેટલો ના તડકો હતો ને અત્યારે તમે જોવો આપણે ભાદરોડને અત્યારે બેઠા ને કંઈક આ રીતનો અત્યારે આમ જોવો તમે નજારો છે. આપણે અડધે અત્યારે ભેગા છીએ ભાદરોડને આપણે થોડાક બેઠા ને તો એમ લાગે કે આપણે વરસાદ આગળ આવશે. તો કેમ લાગે બેન પલ્લી જાવું કે?
હા, પણ મને એમ જ લાગે પલ્લી જાય. મવાની ઓલી સીટ હતા તો કેટલો તડકો હતો, હું આઈસ્ક્રીમ પણ ખાવા પડ્યા ને અહીંયા તો એટલી ઠંડી જેવું લાગે બધું.
મિત્રો ના ઓલી બાજુ હતા ને મવાની ઓલી સાઈડ તો ના ફૂલ તડકી હતી ને અત્યારે તમે જોવો આમ કંઈક એટલે આ રીતનું અત્યારે વાતાવરણ છે આમ જો એમ પણ મસ્ત થઈ ગયું ને હવે સાયન એમ લાગે કે આ વરસાદ બસ આવવાનો જ છે. તો મિત્રો અત્યારે આપણે વરસાદ આપણે બેઠા ને તો આમ જોવો તમે અત્યારે કેટલો અત્યારે વરસાદ આવે છે, આમ પાણી અત્યારે હાલવા માંડ્યું. આમ જો આપણે અત્યારે ગાડી ઓલા પણ આપણે મેં જઈએ અત્યારે આ બધા અત્યારે ભાઈઓને આપણે એમ બધા છે ને તો અત્યારે ઊભા છે, એટલો મોટા મોટા છાંટે અત્યારે વરસાદ આવે છે. તમે જો હું તે પલ્લી ગયો છું ને મારી બેન પલ્લી, કેમ છે બેન? હા પલ્લી ગયા ને આજે?
બહુ પડી ગયા સાતા વાગતા છે એવા બહુ.
મિત્રો અહીંયા છે ને બહુ વરસાદ છે. આપણે વંશાને વેચે ને ભગુડાનું પાટવી થોડુંક આઘું છે ઓલી છે. અત્યારે કેટલો વરસાદ આવે છે તમે જોઈ શકો છો. આ રીતનો એટલો અત્યારે વરસાદ અત્યારે આપણે ચાલુ છે. તો અત્યારે મિત્રો અત્યારે ફાઇનલી વરસાદ અત્યારે રહી ગયો છે ને અત્યારે જો આપણે મીના હોટલની સામે અત્યારે આપણે અહીંયા આપણે ઊભા હતા તો જો અત્યારે ધીમો વરસાદ પડી ગયો તો ભાગી ગયો કા બેન?
હા, જઈએ.
તો મિત્રો અત્યારે વરસાદ અત્યારે છે ને ધીમો પડી ગયો છે, ફટાફટ આપણે નીકળી લોકો છે ને વરસાદ આવશે ને તો પલાળી દે. તો મિત્રો અત્યારે આપણે ભગુડાનું પાટિયું અત્યારે પહોંચી ગયા છે ને ભગુડાનું પાટિયું અત્યારે મોગલમાનું અત્યારે મંદિર છે. તો આપણે ભગુડા તો આપણે અત્યારે નથી જવાનું, તો આપણે મોગલમાના છે ને અત્યારે આપણે મિત્રો દર્શન આપણે કરતા જઈએ. તો ચાલો ફટાફટ દર્શન કરી લઈએ. તો મિત્રો અત્યારે હું દર્શન કરીને ગયો છું ને અત્યારે બેન જાય છે દર્શન કરવા. તો જો અત્યારે બેન દર્શન કરે છે, તો ચાલો ફટાફટ નીકળી ગયો હવે.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે કૌશિકભાઈને અત્યારે ઘરે પહોંચી ગયા છે. કૌશિકભાઈ છે, બેનને આવી બેઠા ને ભાભીને આવ્યા છે, ચા પાણી પી લીધા. ને જો કૌશિકભાઈ શું કેવું છે ભાઈ તમારું?
જય માતાજી બધાને. તો ભાઈ એટલે દૂરથી આજે આવ્યા છે મળવા, બહુ આનંદ થયો. સ્પેશિયલ મળવા આવ્યા, સ્પેશિયલ ફોન કરીને. સવારે હું બહાર ગયેલો હતો, મેં કીધું તમે બપોર પછી આવો, તો અત્યારે બપોર પછી આવ્યા છીએ. પલતા પલતા આવ્યા છે, થોડુંક મહેનત કરી છે થોડીક પગવામાં, કેમ કે ઘણો દૂર છે એવું છે.
થોડો વરસાદ હતો.
તો જો બેઠીને બહુ આનંદ આવ્યો છે, ભાઈ આવ્યા.
તો મિત્રો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ, કેમ કે બે ત્રણ આપણે કોરા આપણે ખાધા. કેટલા બે ત્રણ નહીં બેન આપણે ઓલા ખાધા હોય.
હા, બે ત્રણ પૂરા ખાધા છે. બહુ વરસાદ હતો ઓલી સાઈડ તો તો ફાઇનલી પોગી તો ગયા.
તો અત્યારે મિત્રો છે ને અહીંયા થોડોક જ વરસાદ છે, આપણે ભગુડા બાજુ ને એ બાજુ બહુ હતો.
તો જો અમારે પોપટ પોપટ મહેમાનને સોડા ન પીવાય હે. તો જો ભાઈ અમારે બેન બાજુ આમાં સોડા મહેમાન એટલે લેવા તે આ બેન પીવા મળ્યા છે, જો એવું છે. અને અસ્મિતા જો અહીંયા ગાંઠ બટન કરતી હતી એના મહેમાન આવી ગયા કા. જો ભાઈ સ્પેશિયલ મળવા આવ્યા છે આ લોકો, બે ભારું મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે. અને ખાસ સ્પેશિયલ મને મળવા આવ્યા તો બહુ આનંદ થયો. અને ખાસ હું તમને પણ બધાને કહીશ કે મારા થકી કદાચ કોઈ વિડીયો જોવા આવ્યા હોય તો બે ભાઈ બે ભારું બહુ મસ્ત મહેનત કરે છે, સરસ મજાના વ્લોગ બનાવે છે. તો બને એટલો ભાઈને સપોર્ટ કરજો, જેથી કરીને ભાઈ તમારા માટે મસ્ત મસ્ત વ્લોગ લાવે, ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવે. જો કે તમે ચેનલમાં કદાચ જોતા હશો તો તમને ખ્યાલ જ હશે કે કઈ રીતના વ્લોગ બનાવે છે. તો એ જ રીતના ભાઈ મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે. તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરી કે થોડોક સપોર્ટની જરૂર છે, એટલે મસ્ત સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એક કરી નાખો ખાલી, અને એક વિડીયોને લાઇક કરી દો ને એક મસ્ત કમેન્ટ કરી નાખો તમારી રીતે કે કેવા કેવા તમને વિડીયો પસંદ છે. તો એવા જ વિડીયો બેનને ભાઈ છે એ તમારા માટે લાવતા રહે. તો બસ થોડોક સપોર્ટ આપજો, જેથી કરીને તમારા માટે કંઈક સરસ સરસ વ્લોગ લાવતા રહે. આમ જો તો ખરી અમારે બોસ જોઈ લે શું કરાયેલા ફૂલડા તોડે જો. અમારા આ બેને અહીંયા ફૂલડા તોડે જો, જોયું આમ છે ભાઈ. ભાઈ મહેમાનના વ્લોગમાં અમે વ્લોગ કરવા મળ્યા છીએ આજ. જો અહીંયા મહેમાન બેઠા ને અહીંયા ગાંઠ બટન ચાલુ કરી, આમ થોડું હોય મહેમાન બેઠા હોય ને બટન ટાંકવા મીડી હે. હા એ વાત હા છે ભાઈ, કેમ કે ભાઈ ઘણી વાર બેઠા છીએ એવું છે. તો જો તો જો ભાઈ બેઠા છે મહેમાન. અને અને ખાસ તો ભાઈ છે ને આ વ્લોગ બનાવવું બહુ મુશ્કેલ પડે, અઘરું પડે, એટલે નવા નવા વ્લોગિંગ સ્ટાર્ટ શરૂ કર્યું હોય એટલે થોડુંક મહેનત વાળું કામકાજ છે. પણ તમારા બધાનો ખાસ સપોર્ટ પહેલાં જોઈએ, કેમ કે સપોર્ટ વગેરે સપોર્ટ હોય ને તો મજા આવે વિડીયો બનાવવાની. તો ભાઈ ઘણો ટાઈમથી આમ તો કોન્ટેક્ટ કરતા, પણ આજમાં મેળ આવી ગયો અને ભાઈને મેં કીધું આવો વાંધો નહીં, જેટલી થાય એટલી હું તમને મદદ કરીશ અને વિડીયો બનાવીશું, કે વાંધો નહીં. તો આજે આવ્યા વરસાદના આ બાજુ, મારે અમારી બાજુ વરસાદ નથી એટલો બધો. ભાઈ આવ્યા એ તમે જોયું જ હશે કેટલો વરસાદ હતો, પણ અમારી બાજુ જો બધું કોરું છે, કોરું ધાકોડ ભાઈ. તો બીજું તો ખાસ બહુ ઝાઝું તો નહીં કહું, પણ બસ ભાઈને સપોર્ટ કરજો અને થોડીક હિંમત આવે છે. એમ આમાં યુટ્યુબમાં એવું હોય કે ભાઈ ડાયરેક્ટ વાયરલ થવું બહુ અઘરું છે. ધીરે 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 તમે બધા રેગ્યુલર વિડીયો જોતા હો તો ભાઈને કાંઈ ને કાંઈ તમે કમેન્ટ કરતા હોય કે ભાઈ આ રીતના વિડીયો બનાવો, આ રીતના મજા આવે છે, તો એવી રીતે ભાઈ કાંઈક અલગ અલગ ટ્રાય કરે ને અલગ અલગ બનાવે. એટલે હિંમત વધારવા માટે તમારે ખાસ કમેન્ટની પણ જરૂર હોય છે, એટલે કમેન્ટ ખાસ તમે કરજો, જેથી કરીને ભાઈને કાંઈક ખબર પડે કે કઈ રીતના તમારે ઓ વિડીયો જોવે છે. તો એ રીતે ભાઈ વિડીયો લાવે. બાકી ડેઈલી લાઈફસ્ટાઈલ તો તમે ભાઈની જોતા જઈશો, હર હંમેશ ફેમિલી વ્લોગ બનાવે છે, બધા ફેમિલી આવે છે, તો એવી જ રીતે બનાવ્યા કરશે. બાકી થોડોક તમે સપોર્ટ આપજો એમ, તો મજા આવે એમ કામ કરવાની. બાકી તો બીજું કાંઈ છે નહીં. જો હવાણી કરીએ છીએ. અને તમને કેવું લાગ્યું ભાઈ અહીંયા આવીને?
બહુ મજા આવી ગઈ કૌશિકભાઈ.
તો વાંધો નહીં, મજા આવી ને? વાહ ભાઈ વાહ. તમને કેવું લાગ્યું?
અમને મજા આવી ગઈ બહુ.
તો વાંધો નહીં ભાઈ. ભાઈ જો એવી રીતનું છે તો હા, તો ભાઈ અમારા ઘર છે કંઈક આવા જૂના ઘર છે ને, હા મેં છે એવું છે પતરા, એ સાદા ઘર છે આપણા ભાઈ નળિયાવાળા. કેમ કે બધા જોતા હશે કદાચ મારા બ્લોગ તો ખ્યાલ હશે તમને, એ સાદા મકાન છે ને આ ધાબાવાળા છે. પણ અહીંયા ધાબાવાળા છે ને તો અમે અહીંયા રહેતા નથી ભાઈ, રે તો ત્યાં જ, કેમ કે ત્યાં જ એવી મજા ન આવે ભાઈ, દેશી દેશી એવું છે બધું. તો કાંઈ નહીં, હવે ઘડીક હવાણ કરીએ અને પછી મહેમાનને રજા દઈએ.
મિત્રો, કૌશિકભાઈના ઘરે આપણે બેનને બહુ મજા આવી ગઈ છે ને. જો તમે એના કંઈક આ રીતના અત્યારે ભાઈના ઘર છે
હમ આપો આપો.
ને કૌશિકભાઈને જો આપણે જાય છે ને આપણે બે નીકળી છે, બેન અત્યારે આગળ થઈ જશે ને આપણે જાય છે.
હા, પાછો ક્યારે આવીશો?
હાલો કૌશિકભાઈ, તો પછી આપણે નીકળી ગયું ને હવે પછી ક્યારેક મળ્યા.
ક્યારે આવીશો?
હવે એક દી તમે એક દી આવો, એક દી વાંગર.
પાકો કાંઈ કામકાજ હોય તો તમે તારે ગમે ત્યારે ફોન બોન કરજો, કામકાજ હોય તો.
હાલો તો મિત્રો, અત્યારે કૌશિકભાઈના ઘરેથી અત્યારે આપણે આપણા ઘરે અત્યારે પહોંચી ગયા છીએ ને આપણે જો બે બાઈકો આપણે ગાડી અહીં મેકી દીધી છે ને મવામાં અડધું થોડુંક ખરીદી આપણે કરી હતી, બિસ્કીટ ને આપણે બધે સોળા ને બકાલું બધું લાવવાનું હતું, તે આપણે ન લઈએ ક્યાં. તો અત્યારે તો એ વાંધો નહીં, આપણે ઘરે પહોંચી ગયા. કેમ છે બેન, મજા આવી ગઈ કૌશિકભાઈના?
હા, મજા આવી ગઈ.
ત્યાં જો મારા બાપા અત્યારે ફોન અત્યારે જોવે છે.
આપો ને ભાઈ.
હા બસ આઈ લાવ્યું ને આ મારા બાપા ફોન ને માં તમે શું કરો?
હા, હું તો રોટલા કરીને બેઠી ભાઈ.
તો આ મિત્રો જો મારા મા અત્યારે રોટલા અત્યારે બનાવે છે ને અત્યારે બસ એટલું આપણે બકાલું ને એવું લાવે
રોટલો વાળો છે.
હા, મવા બહુ ટ્રાફિક મવા બહુ ટ્રાફિક એટલે ટ્રાફિક હતી એટલે તમને બતાવી નહીં કે હું હું ખરીદી કરી, પણ થોડુંક બકાલું ખરીદી કરી, થોડોક ભાગ બિસ્કિટનો ખરીદી કરેલ છે.
તો બકા.
અત્યારે અમે ઘરે પૂગી ગયા.
તો મિત્રો, આપણે થોડુંક એવું લેવાનું હતું બકાલું નું, તો અત્યારે ના તમને ન બતાવી કે તો આપણે અત્યારે જો આવડે બિસ્કીટ ને અત્યારે બધું આપણે લાવેલા હતા. તો બ્લોગ આપણે અહીં પૂરો કરીશું. બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા હશે. મળીશું કાલે તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.